નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. એમએસ યુનિવર્સિટીના સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે Indian Council for Cultural Relation Gujarat તથા યુનિવર્સિટીના ઓવરસીઝ ઇન્ડિયન અફેર્સના સહયોગથી 11મા ઇન્ટરનેશનલ ડાન્સ એન્ડ મ્યુઝિક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના Indian Council for Cultural Relation ICCR Gujarat તથા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ Vadodara ના ઓવરસીઝ ઇન્ડિયન અફેર્સ વિભાગના સહયોગથી 11મા Indian International Dance and Music ફેસ્ટિવલનો પ્રથમ દિવસ ભવ્ય રીતે સંપન્ન થયો હતો. એમએસ યુનિવર્સિટી સ્થિત પ્રોફેસર સીસી મહેતા ઓડિટોરિયમમાં સાંજે 7 વાગ્યાથી શરૂ થયેલા આ કાર્યક્રમમાં મલેશિયાથી આવેલા સૂત્રા ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા પ્રસ્તુત કરાયેલ શાસ્ત્રીય અને સમકાલીન નૃત્ય રજૂઆતે દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ભારતીય સંસ્કૃતિ સાથે આંતરરાષ્ટ્રીય નૃત્ય શૈલીઓના સંમિશ્રણ સમગ્ર માહોલને સાંસ્કૃતિક ઉર્જાથી ભરી દીધો હતો. આ કાર્યક્રમ ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, યુનિવર્સિટી વીસી તેમજ Vadodara ના કલેક્ટર અનિલ ધામેલિયા સહિત મોટી સંખ્યામાં શહેરના નાગરિકો, કલાકાર પ્રેમીઓ, વિદ્યાર્થીઓ અને સંસ્કૃતિ રસિકો હાજર રહ્યા હતા. પ્રવેશ સંપૂર્ણપણે નિઃશુલ્ક અને ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ આધારિત હોવાથી દર્શકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક વિનિમય હેતુથી આયોજિત આ ફેસ્ટિવલ ભારતીય સંસ્કૃતિને વૈશ્વિક મંચ પર ઉજાગર કરવા સાથે વિવિધ દેશોની કલા અને પરંપરાઓને નજીક લાવવાની મહત્વપૂર્ણ પ્રયાસ છે. આ ફેસ્ટિવલનો બીજો દિવસ એટલે કે આવતીકાલે લિથુઆનિયાથી આવેલા રાસોસ the ડ્રુપો એક્સપિરિયન્સ ગ્રુપ પોતાની વિશિષ્ટ નૃત્ય રજૂઆત કરશે. આયોજકો દ્વારા શહેરના નાગરિકોને કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક ઉત્સવનો લાભ લેવા અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, હું doctor Rajesh Kelkar, International Students Coordinator for Indian Council for Cultural Relations, અને મારી સાથે ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સના એમએસ યુનિવર્સિટીના ડાયરેક્ટર સાહેબ પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ ઊભા છીએ. આઈસીસીઆર એ ભારત સરકારની વિદેશ મંત્રાલય અંતર્ગત આવનારી સંસ્થા છે. એના ત્રણ મુખ્ય હેતુ હોય છે: કલ્ચરલ એક્સચેન્જ પ્રોગ્રામ, સ્કોલરશિપ અને અબ્રોડમાં ટીચિંગ ફેકલ્ટીઝને મોકલીને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરવો. આજે ને આવતીકાલે ઇન્ટરનેશનલ ડાન્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મલેશિયાનો સુત્રા ડાન્સ એ બહુ જ મોટું ઇન્ટરનેશનલ ફેમ એવું ગ્રુપ છે, એના 15 લોકો અને આવતીકાલે લિથુઆનિયા એટલે ઈસ્ટર્ન યુરોપિયન કન્ટ્રી છે, ત્યાંના લગભગ 30 લોકો આવવાના છે અને એમનું નૃત્યનું પ્રદર્શન મંચન થવાનું છે. આપણી યુનિવર્સિટીમાં લગભગ 575 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ છે અને અલગ અલગ 60 જેટલા દેશોમાંથી એ લોકો આવીને અહીંયા વિવિધ વિષયોમાં અભ્યાસ કરી રહ્યા છે. એટલે એમએસ યુનિવર્સિટીને થોડુંક આંતરરાષ્ટ્રીય સ્વરૂપ આપવામાં Office of International Affairs, ICCR jointly અને એમએસ યુનિવર્સિટી ઓથોરિટીએ ઘણું કામ અને યોગદાન કર્યું છે. એના ભાગરૂપે જ આ પ્રવૃત્તિ છે સાહેબ.
આજરોજ મહારાજા સયાજીરાવ University of Baroda, Office of International Affairs તથા Indian Council of Cultural Relations, Ministry of Foreign Affairs, Government of India દ્વારા એક કલ્ચરલ પ્રોગ્રામનું આયોજન કરેલું છે. એ કલ્ચરલ પ્રોગ્રામ 2 દિવસ ચાલવાનો છે. આજે મલેશિયાનું ગ્રુપ છે, આવતીકાલે લિથુએનિયા યુરોપનું ગ્રુપ છે. હવે વિશેષતા આજના દિવસની એ છે કે જે મલેશિયાના ડિરેક્ટર છે સૂત્ર ફાઉન્ડેશનના, એ પોતે પદ્મશ્રી એવોર્ડી છે અને સૂત્ર ફાઉન્ડેશનના ચેરમેન છે. એમના રાહબરી હેઠળ અને પૂરો Indian Council of Cultural Relation વતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા ખાતે આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે. જેમ અમારા રાજેશ કલકર સાહેબે કહ્યું એ રીતે ભારતની સંસ્કૃતિ એ વિદેશમાં પ્રસરે, વિદેશ સમજે ને કે ભારતની સંસ્કૃતિમાં શું અગત્યનો ભાગ છે, એ તમને આજના ડાન્સ પરફોર્મન્સમાં દેખાશે અને લોકો પણ એમને નિહાળશે. અને હું ફરીથી આપણા માધ્યમ થકી Vadodara વાસીને અમારી જે અમારા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ અને અમારી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ, જેનું ઘણું યોગદાન છે અને આના દ્વારા વધારે પ્રચલિત થાય એ આપણા માધ્યમથી હું એમને કહેવા માગું છું. ખૂબ ખૂબ આભાર. Thank you.